વલસાડ શહેર અને તાલુકા ભાજપ દ્વારા વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલનું કરાયું સન્માન. વલસાડ જિલ્લાના પ્રશ્નો ઉકેલવાની સાંસદની ખાતરી, પાંચ વર્ષ જનતાને સમર્પિત કરવાનું આપ્યું વચન. વલસાડ તાલુકા અને શહેર ભાજપ દ્વારા વલસાડ કોળી પટેલ સમાજની વાડી ખાતે વલસાડ ડાંગના નવનિયુક્ત સાંસદ ધવલ પટેલનો અભિવાદન સમારોહ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારાના અધ્યક્ષપદે યોજાયો હતો, જેમાં વલસાડ તાલુકા અને શહેર ભાજપ તરફથી સાંસદ ધવલભાઈ પટેલનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલને સન્માનિત કરતા વલસાડ ભાજપના ધારાસભ્ય ભરતભાઈ પટેલે જણાવ્યું હતું કે ગત લોકસભાની ચૂંટણીમાં વલસાડ વિધાનસભા મત વિસ્તારના મતદારોએ ભાજપના ઉમેદવારને જિલ્લામાં સૌથી વધુ એક લાખ છ હજાર નવસો નવ્વાણુંની મતની જંગી લીડ આપી વિજય બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. એનો યશ વલસાડ વિભાગના ભાજપના કાર્યકરોની તનતોડ મહેનત, Gujarat અને કેન્દ્રની ભાજપની સરકારે કરેલા વિકાસના કાર્યો અને મતદારોએ કેટલા ઉમળકાભેર મતદાનને જાય છે. તેમણે કહ્યું કે વલસાડ વિધાનસભાના મતદારોએ કોંગ્રેસને જાકારો આપ્યો છે. આ પ્રસંગે જે મતદાન મથકોમાં ભાજપને પંચાણું ટકાથી વધુ મતો મળ્યા હતા, એ મતદાન મથકોના કાર્યકરોનું જિલ્લા ભાજપના પ્રમુખ અને સાંસદના હસ્તે સન્માન કરાયું હતું. આ પ્રસંગે સાંસદ ધવલ પટેલે સન્માનનો પ્રતિભાવ આપતા જણાવ્યું હતું કે વલસાડ લોકસભાની બેઠક જે પક્ષનો ઉમેદવાર જીતે તેની સરકાર કેન્દ્રમાં બને છે, એ હકીકત વધુ એકવાર પુરવાર થઈ છે. ભાજપની વલસાડ જીતમાં વિધાનસભા મત વિસ્તારના મતદારોએ આપેલા મત મહત્વના સાબિત થયા છે. તેમણે વલસાડના ધારાસભ્ય અને જિલ્લા સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો અને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈનું મજબૂત નેતૃત્વ અને કાર્યકરોની ભારે મહેનતને યશ આપતા જણાવ્યું હતું કે ચૂંટણી સમયે અઢી મહિના સૌએ ભારે પરિશ્રમ કરી ભાજપને જીત અપાવી છે, ત્યારે હવે પછીના પાંચ વર્ષ મતદારોની આશા આકાંક્ષાઓ પૂર્ણ કરવાની જવાબદારી મારી છે. વધુમાં તેમણે કહ્યું કે વલસાડ જિલ્લાના અનેક પ્રશ્નો રાજ્ય અને કેન્દ્ર લેવલના છે. રેલવેના પ્રશ્નો, પ્રવાસન વિભાગ, રસ્તા અને પુલોની સમસ્યા, જિલ્લાના દરિયાકાંઠાના ધોવાણના પ્રશ્નો હલ કરવા માટે તેઓ જિલ્લાના ધારાસભ્ય, સંગઠનના હોદ્દેદારો તેમજ સંકલન કરી ઉકેલવા માટે બનતું તમામ કાર્ય કરશે. આ પ્રસંગે ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે, જિલ્લા ભાજપના પ્રમુખ હેમંત કંસારા વગેરે પ્રાસંગિક ઉદ્બોધન કરી જિલ્લાના મતદારો અને કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સન્માન સમારંભ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત વલસાડના પ્રમુખ મનહરભાઈ પટેલ, જિલ્લા ભાજપના મહામંત્રીઓ શિલ્પેશ દેસાઈ, કમલેશ પટેલ, ભાજપના અગ્રણીઓ હર્ષદ કટારિયા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ બ્રિજના પટેલ, તાલુકા પંચાયત વલસાડના પ્રમુખ બીનાબેન, વલસાડ શહેર તાલુકા ભાજપના હોદ્દેદારો, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વલસાડ તાલુકા કોળી પટેલ સમાજ પ્રગતિ મંડળના ઉપપ્રમુખ શશીભાઈ પટેલે કર્યું હતું. સ્વાગત પ્રવચન તેજસભાઈ પટેલે કર્યું હતું. ધારાસભ્ય ભરતભાઈ પટેલે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
મોદી સાહેબે ખાલી દસ જ વર્ષમાં અગિયારમાંથી પાંચમા નંબરની મોટી અર્થવ્યવસ્થા બનાવી દીધી અને આવનારા ત્રણ વર્ષમાં ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બનવા આપણે જઈ રહ્યા છીએ. તો જે અનેક કામો મોદી સાહેબે દરેક વર્ગ માટે કર્યા છે. મોદી સાહેબ કોઈ પણ વિશેષ ધર્મ કે વિશેષ સમાજ માટે કામ નથી કરતા. મોદી સાહેબ હંમેશા એમ જ કહે છે કે હું ગરીબ, મહિલા, યુવા અને કિસાન વર્ગ માટે કામ કરું છું. આમાં દરેક સમાજ આવી જાય છે. એના પરિણામ સ્વરૂપ આપણા નરેન્દ્ર મોદી સાહેબે જવાહરલાલ નહેરુ પછી બીજા પ્રધાનમંત્રી બન્યા. તેમણે ત્રણ સંલગ્ન ચૂંટણી જીતીને ત્રીજી વાર પ્રધાનમંત્રી આપણા રેકોર્ડ માર્જિન સાથે, મેજોરિટી સાથે આપણે જીત્યા છે. ને આવતા જ એમણે ભારત દેશના માટે અનેકો કામ ચાલુ કરી દીધા છે. અને બે હજાર સુડતાલીસમાં જે આપણે અમૃતકાળમાં આપણે પ્રવેશી રહ્યા છે અને અમૃતકાળ ત્યારે આપણે સો વર્ષના આઝાદીના પૂર્ણ થશે, ત્યારે આપણે જે વિશ્વગુરુ બનાવવાનું સપનું જોઈએ છે એના માટે પૂરી રીતે કાર્યરત થઈ રહ્યા છે. અને એ રીતે વલસાડ લોકસભા જે આપણે બધા જ જાણીએ છીએ કે એક બેરોમીટર સીટ છે. જે વલસાડ લોકસભા સીટ જીતે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે છે. ને આ વખતે કદાચ ઓપોઝિશન વાળા પૂરા Gujarat માં વલસાડ લોકસભા સીટ જાતે જ મનથી, જેમ અરવિંદભાઈ કહેતા હતા.